નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં તમે જુઓ તો ઘણા ખેડૂત મિત્રોને જીરું ઉગ્યું નથી, અમુકને ઉગ્યું છે, અમુક ખેડૂત મિત્રો ઉગ્યું નથી, એમાં પાછું ફરદાન પોંખી અને ઉડાડી અને પાછું વાવેતર પણ ચાલુ છે. અને ઘણા ખેડૂત મિત્રોને ઉગી ગયું છે, અચેક ડોઝ પણ મારી દીધા છે, અમુક ખેડૂત મિત્રોએ બે વાર દવા પણ છાંટી દીધી છે. તો આપણે ખેડૂત મિત્રો આ જ વાત કરવાની છે કે જીરું ઉગી જાય પછી પહેલું પિયત ક્યારે આપવું. આજ મેન ચર્ચા એની કરવાની છે કે જીરું ઉગી ગયું, કોરવણ નહીં ગણવાનું, જીરું ઉગ્યું એનો દી ગણવાનો પહેલો, એટલે કે જીરું ઉગી ગયા પછી આપણે પિયત ક્યારે આપવું. તો આ મુદ્દો ઘણા ખેડૂત મિત્રો અમારા એરિયામાં અથવા તો બીજા એરિયામાં ભૂલ કરતા હોય. દાખલા તરીકે બે પાણીએ ઉગ્યું હોય, અમુક ખેડૂત મિત્રોને ત્રણ પાણીએ ઉગ્યું હોય, પછી શું કરે કે ત્રીજું પાણી દાખલા તરીકે પી દીધું અને ઉગી ગયું, પછી એ જીરું નાનું નાનું હોય અથવા તો બે પાણી જીરું ઉગ્યું હોય, પછી એ જીરું નાનું હોય એટલે એ જીરાને મહિનો હવા મહિનો પાણી ન આપે. તો આપણે પૂછ્યું કે ખેડૂત મિત્રો તમે આને પાણી આટલું બધું લેટ ચમ આપો? એ કે બહુ પાણી દેવી એટલે કે જામુડિયું આવે, જામુડીના પ્રશ્ન રહે. મિત્રો, જામુડીના પ્રશ્ન ઘણા બધા કારણો હોય. એક તો પડું હલકું હોય, પડામાં કંઈ દમ ન હોય, ઢારવાળું પાણી, ઢારવાળું પડવું હોય, સોરી ઢારવાળું પડવું હોય, પાણી દોડીને વહી જતું હોય, બરોબર. પછી હાવ હલકું પડવું હોય, એમાં કંઈ લેવાનું ન હોય, તો આવા બધા પડામાં જામુડિયું આવે, પાણી આપવાથી ન આવે. હાલો દાખલા પાણી આપવા આપવાથી નહીં કદાચ દાખલા તરીકે આવતું હોય, પણ એક એક મહિનો હવા હવા મહિનો એને સૂર્ય તડપાવવું પડે, પાણી એને આપી દો આપણે, તો ક્યારે દેવું? હવે દાખલા તરીકે એક વેઢાનું જીરું છે, બે પાણી જ્યારે ઉગાડ્યું ત્યારે તમારે નાનું હતું, પછી તમે એક વેઢાનું જીરું થયું, પછી એક મહિનો હવા મહિનો દોઢ દોઢ મહિનો અમુક ટાઈમ પાણી નથી પાતા ઘણા ખરી મિત્રો પૈ દે ટાઈમે. તો દાખલા તરીકે આ જીરું આવડું છે, પછી એનું મૂળ એક જ વેઢાનું હોય, જેટલું બહાર નીકળ્યું હોય એટલું જ એનું મૂળ હોય, એક જ વેઢાનું, એક વેઢો બહાર હોય તો એક વેઢાનું મૂળ અંદર હોય. તો એમાં તમે એક મહિનો દોઢ મહિનો હવા મહિનો પાણી ન આપો, એ જ નથી. તો તમે આપેલા ખોરાક એટલે કે તમે આપેલા ખાતર, જે પાયામાં કોઈ પણ ખાતર આપ્યું હોય, એક્સ વાય ઝેડ, પછી ડીએપી ફોવાસ કે નર્મદા ફોવાસ કે બાર બત્રી હોવડ કે એસપી કે જે પણ તમે ખાતર દીધું હોય, બરોબર, કોઈ કોઈ ફાડા સલ્ફર પણ સાથે આપેલું હોય, આ બધું ખાતર એને હવરે હવરે ખાવું છે, પણ ભેજ વગર શક્ય છે અને ભેજ હોય તો જ એ જીરું ખોરાક લઈ શકે, હુક્કામાં ન લે શકે. જીરું પછી શું કરે, ઊભું રહે, ભેજ વગર ઊભું રહે, પણ જે સ્પીડે એનો વિકાસ થવો જોઈએ એ સ્પીડે એનો વિકાસ ન થાય, ઘા ખાઈ જાય.
શું લેવા ઘા ખાઈ ગયું કે એને ભેજ ભેજ હોય તો અંદર ખોરાક ખાવો. હવે ખોરાક ભેજ વગર તો લઈ ન શકે, એટલે એ જીરું એમને એમ સોયટું રહે. તમે જોવા જાઓ એટલે જીવતું રહે, જાય એટલે એમને એમ જીવતું હોય કે ના, જીરું બરોબર છે, પણ એને મિત્રો ભેજ હોય તો ખોરાક ખાય તો જ એ જીરું જે સ્પીડે વધવાનું હોય એ જ સ્પીડે વધે. તો હું કહું ખેડૂત મિત્રો, આટલી બધી વાર ન લગાડો. બને ભલે તમારી ભેજવાળી જમીન હોય, કાળી ગોળાળું જમીન હોય, કદાચ વાવી હોય તો અહીંયા ખેડૂત મિત્રો એવા પડામાં તમે બા વીસથી પચીસ દિવસમાં પાણી આપી દો. પછી અમુક ખેડૂત મિત્રો તાસવાળી જમીન હોય, કાંકરાવાળી હોય, રેતાળ હોય તો એમાં પંદરથી વીસ દિવસે પાણી આપી દો. નાનું હોય એટલે, બાકી મોટું થઈ ગયું હોય પછી તો એના મૂળ આટલા આટલા ઊંડા હોય, એ તેને ઊંડા હોય તો એ વખતે એ ભેજ લઈ શકે. હવે શરૂઆતમાં ઉગતા જ એક વેઢાનું જીરું બહાર નીકળ્યું એટલે અંદર એક વેઢાનું અંદર મૂળ હોય. એ મૂળમાં એક તંતુ મૂળ તો હોય જ નહીં, સીધી હોટી જ હોય. કારણ કે હજી નાનું હોય એટલે તંતુ મૂળ મૂકી ન હોય કોઈ, ઊભે ઊભું હોટી મૂળ ઘડે મૂળ જ હોય. તો ખેડૂત મિત્રો આટલી બધી વાર ન લગાડો. મેં જે કીધું એ હલકું પડવું હોય, ઢારવાળું પડવું હોય, રેતાળ હોય, તાસવાળું હોય, આમાં પાણીની થોડી ઝડપે જરૂર પડે, એટલે કે સુકાઈ જાય પડવું, તો એવા પડામાં પંદરથી વીસ દિવસે પિયત આપી દઉં. વધે તો વધે ને તમે પચીસ દિવસે દઈ દો. પછી જમીનમાં પાણીનો સંગ્રહ રહેતો હોય, કાળી જમીન હોય, મજબૂત જમીન હોય, તો એમાં થોડો ભેજ વધારે રહેતો હોય તો એમાં તમે વીસ દી પછી પાવો અથવા તો પચીસ દિવસે પાવો તો ચાલે. પછી તમે એથી ઝાઝો ટાઈમ કરો પછી નો એમાં વિકાસ અટકી જાય ને કાંઈ ન થાય. પછી દાખલા તરીકે આજ મારી પાસે ખેડૂત મિત્રો આવ્યા, દિનેશભાઈ જીરામાં જાંબુડિયું છે, મને દવા આપો. મેં એમને હારા મારી આપી એક્સ વાય ઝેડ, સારામાં સારી જાંબુડિયા માટેની દવા આપી. બે દી થાય, ત્રણ દી થાય, પાંચ દી થાય, આઠ દી થાય, પછી ફોન આવે, દિનેશભાઈ આમાં મેં જાંબુડિયાની દવા છાંટી હતી, કોઈ રિઝલ્ટ નથી. અથવા તો કોઈ બીજા એગ્રોવાળા પાસે લાવ્યા હોય એમને ફોન કરે, મેં આ તમારી દવા છાંટી એમાં કોઈ રિઝલ્ટ ન આવ્યું. તો નો રિઝલ્ટ આવવાનું કારણ મેં આગળ જે તમને કીધું, ભેજ હોય તો અંદરથી ખોરાક પણ લે અને ઉપરથી તમે દવા છાંટો તો એનું પણ રિઝલ્ટ આવે. હવે હુકું ભટ્ટ છે, અંદર મૂળ એમનામ હુકામાં છે, નોર્મલી નહીં નખવાર જેટલું ભેજમાં છે, તો તમે દવા ઉપરથી જે છાંટો એનું પણ રિઝલ્ટ ન આવે. વીસથી ત્રીસ ટકા જ આવે, બાકી સિત્તેર ટકા તમારી દવા જમીનમાં જ વહી જાય, એટલે ફેલ જાય એમ ટૂંકમાં, એટલે એમાં પણ રિઝલ્ટ ન આવે મિત્રો. તો જીરુમાં મેં આગળ વાત કરી કે પિયત ક્યારે પહેલું ઉગ્યા પછી પહેલું પિયત ક્યારે આપવું, બરાબર. તો આ એના માટેનો વીડિયો હતો. ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. આવી નવી માહિતી જીરા માટે અથવા તો અન્ય પાક માટે હું લાવતો રહીશ. અને પછી કદાચ વીડિયો એવો બનાવશું ટાઈમ મળે તો કે જીરામાં પહેલું પિયત આપણે આપી ઉગ્યા પછી તો યુરિયા સાથે અથવા તો અન્ય કોઈ ખાતર સાથે આપણે કયું ખાતર આપી કે જીરું આપણું ફટાફટ દોડવા મળે, જે સ્પીડે ગોરીની સ્પીડે જે વધુ જીવ એવું આપણું જીરું વધે, એનો વીડિયો બનાવશું. વિકાસ માટેનો પણ વીડિયો બનાવશું કે વિકાસ એનો ઝડપી થાય. પછી ઘઉંમાં નિંદામણની દવાની માહિતી, વીડિયો બનાવશું. પછી ઘઉંમાં આપણે ઉગી ગયા પછી પિયત આપી ત્યારે કયું ખાતર આપવું, આવા અલગ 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 જે ટાઈમ થતો જાય છે એમ વીડિયો મિત્રો બનાવતા જઈશું. તો આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. નમસ્કાર.